નમસ્કાર જય માતાજી હર હર મહાદેવ ઓમ નાશ કરનાર ભગવાન તેથી મિત્રો આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ આજની આ કથા સંપૂર્ણપણે ધ્યાનથી સાંભળજો અને કથા પસંદ આવે તો ચેનલ ને લાઇક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો કહેવાય છે કે જે કોઈ આ કથાને શરૂઆતથી જ સાચા હૃદયથી સાંભળે છે તો તેના ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે મિત્રો આ કથા સાંભળ્યા પછી બીમાર વ્યક્તિને તેના તમા રોગોમાંથી મુક્તિ મળી જાય છે અને સાથે આ કથાના માધ્યમથી એ પણ જણાવીશું કે શ્રાવણ માસમાં ભગવાન શિવની કથાનું શ્રવણ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તો તમે બધાએ આ કથા આરંભથી અંત સુધી સાંભળવી જોઈએ અને જો કોઈ વ્યક્તિ ભગવાન શિવ અને માતા પાર્વતીની આ કલ્યાણકારી કથા સાંભળે છે તો એ ભક્તની ભક્તિ ભગવાન શિવ પ્રત્યે છે તો આ પવિત્ર કથા શરૂ કરતા પહેલા ભગવાન શિવનો અનાદર ન કરો અને કથાની શરૂઆત કરતા પહેલા મિત્રો કમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો મિત્રો ચાલો આ પવિત્ર કથાની શરૂઆત કરીએ મિત્રો એક સમયની વાત છે નગરમાં શહેરમાં એક પંડિત રહેતો હતો તે જ ઘણો ગરીબ હતો અને એ પંડિત તેની પત્ની અને પુત્ર સાથે રહેતો હતો તેના પુત્ર નું નામ સોમનાથ હતો તે પંડિત સવારે ઉઠીને આદિ કરીને તુલસીના છોડ ઉપર પાણી ચઢાવતો હતો અને પ્રતિ દિવસ તે નગરમાં જઈને કથાઓ સંભળાવતો હતો પરંતુ તે પંડિતના પ્રયત્નોને કારણે તેની પત્નીને આ બધા કામ બિલકુલ પસંદ ન આવ્યા કારણ કે તે પંડિતની પત્ની વર્ષોથી ભગવાન ભોલેનાથની પૂજા કરતી હતી અને સાવનના બધા દિવસોમાં વ્રત પણ કરતી હતી આ બધું કર્યા પછી પણ તેણીને ગરીબીનો સામનો કરવો પડ્યો આ કારણે પંડિતની પત્ની ભગવાન ભોલેનાથ પર ખૂબ ગુસ્સે થઈ ગઈ અને તેમની પૂજા પાઠ કરવાનું બધું જ છોડી દીધું આવી જ રીતે જે એ પંડિત જ્યારે જવાન હતો ત્યારે કોઈ પણ રીતે ભગવાનની પૂજા પાઠ કથા કરીને જે ધન મળતું હતું તે જ ધનથી તેના પરિવારનું પાલનપોષણ કરતો હતો પછી એક દિવસ તે પંડિતની પત્નીએ ફરીથી ભગવાન ભોલેનાથની પૂજા કરવાનું શરૂ કર્યું તે મનમાં આ વિચારથી ભગવાન ભોલેનાથની પૂજા કરવા લાગી માને છે કે એક દિવસ ચોક્કસપણે આવશે જ્યારે તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેની ગરીબી પણ દૂર થઈ જશે પરંતુ આટલી પૂજા કર્યા પછી પણ તેણીને તેની પૂજાનું કોઈ પરિણામ મળતું ન જેના કારણે તે ખૂબ જ થઈ જાય છે મનમાં પોતાની જાતને શ્રાપ આપતો હતો કે આપણે આપણે એવું કયું પાપ કર્યું છે જેના કારણે આટલી ગરીબી સામનો કરવો પડ્યો છે હવે ધીમે ધીમે પંડિત અને તેની પત્ની બંને ખૂબ વૃદ્ધ થઈ ગયા હતા અને હવે તે પંડિતના શરીરમાં એટલી શક્તિ પણ બચી ન હતી કે તે નગરમાં જઈને કથા કરી શકે હવે તે પંડિત પણ આખો સમય બીમાર રહેવા લાગ્યા હતા અને ઘર ચલાવવા માટે કોઈ નહોતું એટલે ધીમે ધીમે ત્યાં પંડિત પણ ચિંતિત થવા લાગ્યા તેના ઘરમાં કંઈ બચ્યું ન હતું તે દરેક વિકતો માટે ચીડાઈ ગયો પછી પંડિતની પત્ની ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને ફરીથી ગુસ્સામાં તેણે ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરવાનું બંધ કરી દે છે અને તેના પતિને પણ પૂજા કરવાનું ના પાડે છે પરંતુ તે પંડિત ભગવાન ભોલેનાથની પૂજા કરવાનું બંધ કરતો નથી પછી એક દિવસ તે ગુસ્સે થઈને તેના પતિને કહે છે હે નાથ અમે બંને ક્યાં સુધી ભગવાન ભોલેનાથની પૂજા કરતા રહીશું કારણ કે ભગવાન શિવ શંભુની પૂજા કરતા કરતા અમે બંને ખૂબ વૃદ્ધ થઈ ગયા છીએ પરંતુ હજી પણ આટલી બધી પૂજા કરવાથી આપણને કોઈ ફળ મળ્યું નથી અત્યાર સુધી આપણી ગરીબી દૂર નથી થઈ ઉલટું આપણે પહેલા કરતા પણ વધુ ગરીબ થઈ ગયા છીએ હવે આપણે દરેક પૈસો માટે રડવું પડશે તે પંડિતને આગળ કહે છે કે હે નાથ હું એક મૂર્ખ છું કે મેં એક વખત ભગવાન ભોલેનાથની પૂજા કરવાનું બંધ કર્યું અને પાછો પૂજા કરવાનું શરૂ કર્યું તો દિવસ જોઈ ન તો રાત દિવસ રાહ સુધી ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરી અને ઉપવાસ પણ રાખ્યો મેં દિવસ રાત ભગવાન ભોલેનાથની આરાધના કરી અને દરરોજ તપ કરીને હું મારું પોતાનું શરીર નિર્બળ કરી નાખું છું અને હવે તે તમારા શિવ શું આપશે તમે દરરોજ શિવલિંગને જળ ચઢાવો છો મિત્રો પત્નીની વાત સાંભળીને તે પંડિત તેની પત્નીને કશું જ કહેતો નથી કારણ કે તેમને તેમના પ્રિય ભગવાન ભોલેનાથ પર પૂર્ણ શ્રદ્ધા હતી ત્યાં તેમનો પુત્ર સોમનાથ શિક્ષા ગ્રહણ કર્યો હતો અને થોડાક દિવસમાં તેમની શિક્ષા દીક્ષા સમાપ્ત થઈ તેનો ભણતર પૂરું કરીને ઘરે આવ્યો ત્યારે તેના માતાપિતાને કષ્ટમાં જોયા તો તે તેના આવનારા ભવિષ્યની ચિંતા કર્યા વગર તેને તેના માતાપિતાની સેવા કરવાનું શરૂ કર્યું તેમની બધી જ મનોકામના પૂરું કરવાનું શરૂ કર્યું અને ઘરનો સમગ્ર બોજ પોતાના ખભા પર લઈ લીધો તે તેના પિતાની જેમ નગરમાં જઈને ભગવાન ભોલેનાથની કથાઓ સંભળાવવા લાગ્યો કથાઓ સંભળાવીને જે દક્ષિણા મળતી તે તેના માતા પિતાનું ભરણ પોષણ કરતો હતો આવી રીતે ઘણા દિવસો વીતવા લાગ્યા પરંતુ એક દિવસની વાત છે સોમનાથ તે નગરના ભગવાન શિવના પ્રાચીન મંદિરમાં પૂજા અર્ચના કર્યા પછી ત્યાં ઉપસ્થિત શિવ ભક્તોને ભગવાન પ્રથાનું શ્રવણ કરાવતા પહેલા કોઈ પણ ભગવાન ભોલેનાથની આ પવિત્ર કથાને સાચા મનથી સાંભળે છે ભગવાન ભોલેનાથ તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે તે નગરના રાજા પણ મંદિરમાં ઉપસ્થિત હતા સોમનાથની આ વાત રાજાને ખૂબ પસંદ આવી તેથી જ રાચાર સોમનાથ પાસે પહોંચે છે અને કહે છે પરંતુ શું તમે પ્રતિ દિવસ આજથી જ રાજકુમારીને આ કથા સંભળાવશો કારણ કે હું ઈચ્છું છું કે મારી પુત્રીને સારા સુંદર રાજકુમાર જેવો વર મળે અને આ માટે હું તમને દરરોજ દક્ષિણા તરીકે ખૂબ પૈસા આપીશ સોમનાથ રાજાના આવા શબ્દો સાંભળીને ખૂબ જ ખુશ થાય છે અને રાજકુમારીને દરરોજ વાર્તાઓ સાંભળવા માટે રાજી થાય છે રાજકુમારીને તેના રાજમહેલમાં દરરોજ વાર્તાઓ સંભળાવી અને હવે સોમનાથ તે શહેરના રાજાની પુત્રીને દરરોજ વાર્તાઓ સંભળાવવા લાગ્યો અને રાજકુમારીને વાર્તાઓ સંભળાવવા માટે દક્ષિણા તરીકે જે પણ પૈસા મળ્યા તેણે પૈસાથી તેના પરિવારને ટેકો આપવાનું શરૂ કર્યું પરંતુ સોમનાથની માતાને આ ગમ્યું નહીં અને તે તેના વિશે ખુશ ન હતી કારણ કે તે તેના પુત્રના ભવિષ્ય વિશે ચિંતિત હતી તેથી તે દરરોજ આ વિશે ખૂબ જ ચિંતિત રહેતી હતી એક દિવસ પંડિતની પત્ની તેના પતિને કહે છે કે હે નાથ હું મારા પુત્રના ભવિષ્યની ચિંતા કરું છું કારણ કે અમારું જીવન એક રીતે થઈ ગયું છે પરંતુ મને ચિંતા છે કે અમારા મૃત્યુ પછી અમારા પુત્ર શું થશે શું ભગવાન ભોલેનાથ આપણા દુઃખ ખને જોઈ શકતા નથી માન્યું કે આપણો પુત્ર રાજાના મહેલ જે દક્ષિણા લાવે છે તેમાં આપણા પરિવારનું ભરણ પોષણ થઈ શકે છે પરંતુ બધી જ ઈચ્છાઓનો શું તે કેવી રીતે પૂર્ણ થશે હવે શું આપણે આપણું પેટ ભરવા માટે જ જીવે છે ભગવાને તેમની આંખો કેમ બંધ કરી છે શું આપણા પુત્રને આપણી જેમ જીવનભર ગરીબ જ રહેવું પડશે મિત્રો જ્યારે માતા પાર્વતીએ તે પંડિતની કરુણ પુકારને સાંભળ્યું ત્યારે તે સિદ્ધરાજ ભગવાન ભોલેનાથ પાસે ગયા ત્યારે ભગવાન ભોલેનાથજીએ પૂછ્યું હે દેવી પાર્વતી આજે તમે ખૂબ જ ચિંતિત દેખાઈ રહ્યા છો ત્યારે માતા પાર્વતીજીએ ભગવાન ભોલેનાથને કહ્યું હે શિવ શંભુ તમે ત્રિકાળદર્શી છો તમે જાણો છો બધું જ પણ તમે આ પ્રશ્ન પૂછો છો તેના જીવનને માત્ર મુશ્કેલીઓથી ભરી દીધું છે અને તેની પૂજાનું ફળ તેને ક્યારે આપ્યું નથી તેથી હું તમને વિનંતી કરું છું કે હવે તેના જીવનમાંથી તમામ દુઃખ દૂર કરો નહીં તો આવું કંઈક થઈ શકે છે જેથી પંડિત અને તેની પત્ની તમારી અને તેની આસ્થાની પૂજા કરવાનું છોડી દે માતા આ બધા શબ્દો સાંભળીને ભગવાન ભોલેનાથ કહે છે હે દેવી પાર્વતી તમે ચિંતા ન કરો કારણ કે અમે તે બ્રાહ્મણના નસીબના ઉદયના બીજ વાવ્યા છે આપણે બંને એ પંડિતના ઘરે જઈએ છીએ અને આપણે પૃથ્વી પર જઈને શિવલીલા કરવાની છે એમ કહીને ભગવાન ભોલેનાથજી સાથે તેઓ પૃથ્વીની દુનિયા તરફ પ્રયાણ કરે છે અને પૃથ્વી પર પહોંચ્યા પછી તેમાંથી એક સંતનું રૂપ ધારણ કરીને તે પંડિતના ઘર પાસે પહોંચે છે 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 અને મોટેથી કહે અલખ નિરંજન ત્યારે તેમનો અવાજ સાંભળીને વૃદ્ધ પંડિત બહાર આવે છે તેને નમસ્કાર કરે છે અને કહે છે કે હે મુનિવર તમારું સ્વાગત છે મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું મનમાં વિચારવા લાગ્યો કે તે અમારા મહેમાન છે મારે તેને ના પાડવી જોઈએ કારણ કે જો તેને ખરાબ લાગે છે તો તે મારા આખા પરિવાર સાથે મને શાપ આપી શકે છે પરંતુ હું તેમને કેવી રીતે કરીશ કારણ કે મારો દીકરો જે પૈસા લાવે છે તે કોઈ પણ રીતે અમારા પરિવારને ટકાવી શકે છે અને કંઈ નથી તો એમના ભોજનની વ્યવસ્થા હું કેવી રીતે કરીશ એમ વિચારીને તેણે કહ્યું હે મુનિબર મારો પુત્ર આ નગરના રાજાની પુત્રીને કથા સંભળાવીને જે કાંઈ ધન લાવશે તે અમારા ત્રણેયનું ભોજન પૂરું કરશે થોડા સમય માટે તો જ હું ભોજનની વ્યવસ્થા કરી શકીશ ભગવાન ભોલેનાથજીએ તે પંડિતને એક પાત્ર આપ્યું અને કહ્યું હે પુત્ર આજથી તું તમારી પત્નીને કહો કે આ વાસણમાં ભોજન રાંધવો જેથી આપણે બધાને ભોજન તૈયાર કરવામાં આવે પછી તે વાસણમાં ભોજન બનાવીને આ દ્રશ્ય જોઈને બધાને ભોજન આપવામાં આવે છે ત્રણે ખૂબ જ મિત્રો સવારે ઉઠીને સોમનાથ રાજકુમારીને વાર્તા સંભળાવવા જતો હતો ત્યારે અચાનક સંતના રૂપમાં ભગવાન ભોલેનાથજીએ સોમનાથને પૂછ્યું હે પુત્ર તું ક્યાં છે ત્યારે સોમનાથ તેને કહે છે કે હે મુનિવર હવે હું આ નગરના રાજાની પુત્રીને કથા સંભળાવવા જઈ રહ્યો છું ત્યારે ભગવાન ભોલેનાથજીએ ઋષિ સ્વરૂપે સોમનાથને કહ્યું કે હે પુત્ર આજે જ્યારે તમે રાજકુમાર અને કથા સંભળાવવા જાવ ત્યારે રાજકુમારીને પહોંચજો કે તે કઈ મનોકામનાની પૂર્તિ માટે કથા સાંભળે છે આ સાંભળીને સોમનાથ રાજમહેલમામાં પહોંચી જાય છે અને રાજકુમારીને કથાનું શ્રવણ કરવા લાગે છે શ્રવણ કર્યા પછી રાજકુમાર દે પ્રશ્નને રાજકુમારી પૂછે છે જે ભગવાન ભોલેનાથ એ કહ્યું હતું સોમનાથ એ રાજકુમારીને પૂછ્યું કે તમે કઈ ઈચ્છાની પૂર્તિ માટે આ કથા ગ્રહણ કરો છો રાજકુમારી સોમનાથને કહે છે ભગવાન ભોલેનાથની આ મનોકામના પૂર્ણ થાય તે માટે હું આ કથા સાંભળો છો કે મને એવો કોઈ વર મળે જેની ચર્ચા પૂરા નગરમાં થાય એવો વર મેળવી શકું કે આખા શહેરમાં દરેક વ્યક્તિ દ્વારા ચર્ચા કરવામાં આવે અને તેના માથા પર ચંદ્ર અને સૂર્ય હોય એટલો સારો કે તેના ઘરે કોઈ પણ વસ્તુની કમી ન રહે તેવો લગ્નની સરઘસ લાભ જોઈએ જે આજ સુધી કોઈએ જોઈ ન હોય રાજકુમારીના આ શબ્દો સાંભળીને સોમનાથ ઘરે પરત ફરે છે અને ભગવાનને બધી વાત કહે છે ત્યારે ભોલેનાથ ઋષિના રૂપમાં સોમનાથને કહે છે કે હે પુત્ર હવે પછીના દિવસે તું રાજકુમારીને કથા શ્રવણ કરાવવા જઈશ ત્યારે એ જ પ્રશ્ન પાછો કુહજે જો રાજકુમારી તમને કાલ વાળી જ વાત કહે તો તું એને શીઘ્ર કહેજે તમારે જે ઓવર જોઈએ છે એવો ફક્ત હું જ છું એમ કહીને ત્યાંથી ભાગી જજે પછી સોમનાથ ભગવાન ભોલેનાથજીને સંત સ્વરૂપે કહે છે હે મોનિવાર ક્યાં હું એક ગરીબ બ્રાહ્મણનો પુત્ર અને ક્યાં આ નગરના રાજાની પુત્રી આપણે કેવી રીતે લગ્ન કરી શકીએ અને તેણીએ આપેલી દક્ષિણા પર મારું ઘર ચાલે છે પરંતુ જ્યારે રાજાને ખબર પડે છે કે હું તેની પુત્રી સાથે લગ્ન કરું છું તો હું આ કરવા માંગુ છું તે મને મારા સમગ્ર પરિવાર સહિત મૃત્યુદંડ આપશે તેથી કૃપા કરીને મને માફ કરો કારણ કે હું આ કરી શકતો નથી સોમનાથની વાત સાંભળીને ભગવાન ભોલેનાથજીએ ઋષિ સ્વરૂપે સોમનાથને કહ્યું કે હે પુત્ર તે ઠીક છે હું હમણાં જ તારા અને તારા પરિવારને મારા શ્રાપથી ભસમું કરીશ પહેલાથી જ સોમનાથ ઋષિના ચમત્કારથી વાકેફ હતો અને એમની વાતોથી ખૂબ જ ગભરાઈ જાય છે અને મનમાં વિચારે છે કે મને અને મારા પરિવારને રાજા સાહેબ તો પછીથી મૃત્યુ આપશે પણ આ ઋષિ હમણાં જ શ્રાપથી અમને ભસ્મ કરશે મનમાં આ વિચારીને સોમનાથે ભગવાન ભોળાનાથને કહ્યું હે ઋષિ હું તમારી વાત માનવા તૈયાર છું પછી તે રાજકુમારીને ભગવાન ભોળાનાથની કથા સંભળાવવા માટે રાજમહેલ તરફ જવા નીકળી ગયો ત્યાં પહોંચીને તે રાજકુમારીને ભગવાન ભોળાનાથની કથાનું શ્રવણ કરવા લાગ્યો તે પછી તેને રાજકુમારીને ફરીથી પૂછ્યું રાજકુમારી તમે કઈ ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાન કથા સાંભળો છો ત્યારે પહેલા દિવસે આપ્યો હતો ત્યાર પછી સોમનાથ એ રાજકુમારીને કહ્યું કે હે રાજકુમારી તમારે જોવો વર જોઈએ છે એવો વર હું જ છું આટલું કહીને સોમનાથ ત્યાંથી ભાગીને ઝડપથી પોતાના ઘરે આવ્યો પણ સોમનાથની આ વાત સાંભળીને રાજકુમારી બહુ ગુસ્સે થઈ ગઈ પછી તેની દાસીને દાસીને બોલાવીને બધી જ વાત કહી અને કહ્યું કે આ મારી વાત મારા પિતાજીને કહી દેજે પછી જ્યારે રાજાને ખબર પડી ત્યારે રાજા પણ ખૂબ ગુસ્સે થયા અને તેમને રાજકુમારીને ભરોસો આપ્યો કે તે પંડિતને આ માટે ચોક્કસપણે સજા કરવામાં આવશે તેમના મંત્રીઓ દરબારમાં આવ્યા અને તેમની સાથે ચર્ચા કરવા લાગ્યા ત્યારે તેમના મુખ્ય પ્રધાને રાજાને કહ્યું હે રાજા તેણે ફાંસી આપીને સજાપાત્ર ગુનો કર્યો છે પણ તે વિદ્વાન છે કારણ કે જો તમે તેને આપો તો તમારા પર ગંભીર પાપનો આરોપ લાગશે બ્રહ્માને મારવા બદલ તેથી આપણે તેને અલગ રીતે સજા કરવી જોઈએ જેથી તમે બ્રહ્માને મારવાનું ગંભીર પાપ ના અનુભવો પછી રાજાએ લાંબા સમય સુધી વિચાર કર્યો અને તેના કેટલાક સૈનિકોને બોલાવ્યા અને કહ્યું તે પંડિત અને તેને કહો કે રાજા સાહેબ તેમની પુત્રીના લગ્ન તમારી સાથે કરવા તૈયાર છે પરંતુ તેમની કેટલીક શરતો છે જે તમે પૂરી ન કરી શકો તો તેઓ તમને અને તમારા સમગ્ર પરિવારને આપશે રાજાને પહેલી શરત એ છે કે બધા જાન્યાઓના સન્માન માટે નાના એવા તંબુ બનાવવામાં આવે પરંતુ યાદ રહે કોઈ બી તંબુ ખાલી ના રહે બીજી શરત એ છે કે રાજાએ લગ્નના સન્માનમાં બનાવેલું ભોજન બચવું ન જોઈએ ત્રીજી શરત એ છે કે બારાત એવી આવી જોઈએ જે આખા રાજ્યમાં અત્યાર સુધી આવી બારાત કોઈ ન જોઈ હોય આવી અદ્ભુત લગ્ન સરઘસની આ શહેરના તમામ લોકોએ પ્રશંસા કરવી જોઈએ અને જો લગ્નની સરઘસ પહોંચે ત્યારે અમારી કોઈ શરત અધૂરી જણાય તો લગ્નની સરઘસમાં આવેલા તમામ મહેમાનોને મૃત્યુદંડ આપવામાં આવશે રાજાનો આદેશ મળતા જ તે સૈનિકો સોમનાથના ઘર તરફ આગળ વધે છે બીજી તરફ સોમનાથ સંત રૂપી ભગવાન ભોલેનાથને આખી વાત કહે છે તમારા કહ્યા અનુસાર મેં રાજકુમારીને બધી વાત કહી હવે મારા માટે ફાંસી નો સંદેશો છે જ તે સૈનિક દરવાજો ખખડાવવા લાગે છે ત્યારે સોમનાથ ના પિતાએ દરવાજો ખોલ્યો સૈનિકો તેના પિતા ને પૂછે છે શું તમારો પુત્ર રાજકુમારી સાથે લગ્ન કરવા માંગે છે રાજા સાહેબે તેમની પુત્રી ના લગ્ન ની મંજૂરી પણ આપી દીધી છે પરંતુ રાજા સાહેબ ની કેટલીક શરતો છે જે પૂરી કરવી પડશે નહી તો તમારા સમગ્ર પરિવારને આપવામાં આવશે તે સૈનિકોની વાત સાંભળીને તેઓ ખૂબ જ ગુસ્સે થયા અને તેમને કહ્યું કે હે સૈનિકો રાજાની કઈ શરતો પૂરી કરવી પડશે કૃપા કરીને અમને તે શરતો જણાવો ત્યારે રાજાના તે સૈનિકો સોમનાથના પિતાને કહે છે આવેલા સમાવવા માટે તંબુ શણગારવામાં આવે જો એક પણ તંબુ મહેમાનો વગર ચાલી રહ્યું તો રાજા તમને અને તમારા બધા જ મહેમાનો મૃત્યુ દંડ આપશે બીજી શરત એ છે કે રાજાએ લગ્નના સન્માનમાં બનાવેલું ભોજન બચવું ન જોઈએ ત્રીજી શરત એ છે કે બારાત એવી આવી જોઈએ જે આખા રાજ્યમાં અત્યાર સુધી આવી બારાત કોઈ ન જોઈ હોય આવી અદભુત અધૂરી જણાય તો લગ્નની સરઘસ આવેલા તમામ મહેમાનોને પણ મૃત્યુદંડ આપવામાં આવશે રાજાના સૈનિકોની વાત સાંભળીને સોમનાથ અને તેના પિતા ઘણા વૈવિધ્ય થાય છે અને તેમના હાથ પગ પણ ધ્રુજવા લાગે છે ત્યારે સાધુરૂપી ભગવાન ભોળાનાથે કહ્યું તમે ડરશો નહીં પરંતુ રાજાનો પ્રસ્તાવ સ્વીકાર કરીને લગ્નની તૈયારી કરો અને તમારો ઉત્તર આપીને રાજાના સૈનિકને વિદાય કરો કે તેઓ તૈયારી શરૂ કરે અમે લગ્નના દિવસે બારાત લઈને પહોંચી જઈશું પછી સોમનાથ એ રાજાના સૈનિકોને જવાબ આપ્યો અને રાજાના સૈનિક રાજમહેલમાં જઈને રાજાને બધી વાત જણાવે છે જ્યારે સોમનાથ તરફથી રાજાને સકારાત્મક જવાબ મળ્યો ત્યારે તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો અને તે મનમાં ચિંતિત થઈ ગયો આવી દુર્લભ સ્થિતિ શું મારા કોઈ દુશ્મનો તેને સાથ આપે છે તેના મનમાં ઘણા બધા વિચારો આવતા રહે છે તે પછી તેણે લગ્નની સરઘસ તરફ ઘણા બધા તંબુઓ ગોઠવ્યા હતા કે પંડિત લગ્નમાં ઘણા મહેમાનો લાવી શકશે અને જ્યારે વધુ મહેમાનો નહીં આવે ત્યારે તે મારી શરત હારી જશે પછી તેના આખા પરિવાર સાથે મૃત્યુદંડ આપીશ બીજી તરફ સોમનાથ બધાના ઘરે જઈને કહેતો હતો લગ્નમાં આવવા માટે ત્યારે બધાએ સોમનાથને કહ્યું કે ના સામે નહીં આવી શકીએ અમારે આટલી જલ્દી મરવું નથી તારો છેલ્લો સમય નજીક છે તો હંમેશા માટે તારી સાથે લગ્નની સરઘસમાં જઈએ પછી સોમનાથ ખૂબ જ અસ્વસ્થ થવા લાગ્યો બધાની આવી વાતો સાંભળીને અત્યાર સુધી લગ્નની સરઘસમાં કોઈ સાથ આપવા તૈયાર નહોતું પછી લગ્નનો દિવસ પણ આવી ગયો લગનના દિવસે સોમનાથ ઘણો ચિંતિત થયો જ્યારે થવાના છે અને આજના દિવસે તું આટલો ચિંતિત થાય છે મને કહો તું કઈ વાત માટે આટલો ચિંતિત થાય છે હું તારી સાથે છું મારા રહેતા સુધી તારે પરેશાન થવાની જરૂર નથી ત્યારે સોમનાથે ભગવાન ભોલેનાથજીને કહ્યું હે મુનિવર તમને કહેવાનો શું ફાયદો મારું નસીબ ખરાબ છે નસીબમાં જે લખ્યું છે તે થાય છે આ કહીને તૈયાર થઈ જાય છે અને રાજમહેલ તરફ જવા નીકળે છે મિત્રો પછી ભગવાન ભોલેનાથજી એ તમામ દેવતાઓ ભૂત અને ગંધર્વોને સોમનાથની શોભા યાત્રામાં નિમંત્રણ આપ્યું અને તેઓને સોમનાથની શોભા યાત્રામાં માનવ સ્વરૂપમાં સામેલ કર્યા જ્યારે સોમનાથની લગ્નની સરઘસ પહોંચી ત્યારે લગ્નની સરઘસ એટલી બધી આવી ગઈ હતી કે તમામ લગ્ન સરઘસો અને રાજાએ શણગારેલા તમામ તંબુઓ પણ લગ્નની સરઘસથી ભરાઈ ગયા હતા અને કેટલાક લગ્નના તો તંબુ વગર બહાર જ રહ્યા હતા રાજાને લગ્નની સરઘસમાં રહેવા માટે અને આગળની વ્યવસ્થા કરવા માટે લગ્નની સરઘસ ઘર અને તંબુમાં જગ્યા બચી નથી પછી રાજાએ મનમાં વિચારવાનું શરૂ કર્યું કે લગ્નની સરઘસમાં તેની સાથે કોઈ આવવા માંગશે નહીં હું તેના માટે તૈયાર નહોતો અને હવે લગ્નમાં આટલા બધા મહેમાનો ક્યાંથી આવ્યા છે મારે એક વાર જઈને જોવું જોઈએ આ વિચારીને રાજા તરત જ ત્યાં પહોંચી ગયા અને ભગવાન ભોલેનાથજીએ જ્યારે રાજાને લગ્નની સરઘસમાં આવતા જોયા ત્યારે તેમણે શુક્ર અને શનિદેવને બાળકનો રૂપ ધારણ કરાવ્યો અને ભૂખના કારણે વિલાપ કરાયો અહીં રાજાએ ભૂખના કારણે બેઉ બાળકોને રડતા જોયા ત્યારે તે સાધુ રૂપી ભોલેનાથ પાસે ગયા અને પૂછ્યું હે મહાત્મા આ બાળકો આટલા કેમ રડી રહ્યા છે ત્યારે ઋષિ રૂપી ભગવાન ભોલેનાથજીએ રાજાને જવાબ આપતા કહ્યું કે આ બંને બાળકો ખૂબ ભૂખ્યા છે એટલે આટલો બધો વિલાપ કરી રહ્યા છે પછી રાજાએ તે બંને બાળકોને ભોજન સ્થાન પર મોકલી દીધા થોડી જ વારમાં રાજાના સૈનિક આવ્યા અને રાજાને કહેવા લાગ્યા હે રાજન તે બંને બાળકોએ બધું જ ભોજન ખાઈને સમાપ્ત કરી દીધું છે તો પણ તે બાળકો જોર જોરથી છે રડે છે કે તેઓને ભૂખ લાગી છે રાજા તેના સૈનિકોના આવા શબ્દો સાંભળીને ખૂબ જ પરેશાન થાય છે કારણ કે હવે તેનો બધો અહંકાર તૂટી ગયો હતો ભગવાન ભોલેનાથજીના ચરણોમાં હાથ જોડીને બેસી ગયા અને કહેવા લાગ્યા કે હે સંત મહારાજ હવે મારી લાજ તમારા હાથમાં છે ત્યારે ભગવાન ભોલેનાથજીએ કહ્યું કે કોઈ વાંધો નથી બધું સારું થઈ જશે તમે મહેલમાં જઈને લગ્નની ની સરઘસ કાઢવાની તૈયારીમાં લાગી જાઓ એક રાજકુમાર કરતા સોમનાથ નું ચંદ્ર અને સૂર્ય થી સુશોભિત હતું અને શોભાયાત્રાના સમયે સોમનાથ એક સુંદર રથમાં રાજમહેલ તરફ જવા લાગ્યો તે રથની આગળ ઘણા લગ્નના બેન્ડ નાચતા હતા અને ઘણા લગ્નના સરઘસો એકબીજા પર નાચતા હતા તેમના હાથમાં સિક્કાઓ સોમનાથની શોભાયાત્રાનું નું આવું દ્રશ્ય જોઈને તે શહેરના કેટલાક લોકો કહેવા લાગ્યા કે આ પંડિત નું નસીબ જુઓ તેનું કપાળ ચંદ્ર સૂર્યથી સુશોભિત છે અને ચારે બાજુ ધન લક્ષ્મીનો શણગાર છે એવી રીતે ફેંકવામાં આવે છે કે જાણે કોઈ શ્રીમંત રાજાનું લગ્નનું સરઘસ નીકળતું હોય અને આપણે જીવનમાં આવો લગ્ન સરઘસ જોયો નથી અને ભવિષ્યમાં પણ જોવાની આશા નથી માતા પાર્વતીજી તે ભગવાન ભોલેનાથજીને કહે છે હે ભગવાન તે સાચું છે કે જેને તમારો આશીર્વાદ મળે છે તેના માટે અન્ન અને સંપત્તિના તાળા ખુલી જાય છે તો ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીને કહે છે હે દેવી પાર્વતી દરેક ભક્તને મારી ભક્તિ છે તેમની ફળ હું અવશ્ય આપું છું અને જ્યાં સુધી તેમના પાપકર્મો નો નાશ ન થાય તેમ તેમજ તેમના ભાગ્યનો અંત આવે છે દરવાજા ખુલે છે અને સોમનાથ અને રાજાની પુત્રીના ઔપચારિક લગ્ન થાય છે અને તે રાજકુમારી બને છે પછી સોમનાથ અને રાજાની પુત્રીના વિધિવત લગ્ન થાય છે અને તે રાજકુમારીને પાલખીમાં પોતાના ઘરે લાવે છે મિત્રો જે કોઈ પણ ભક્ત ભગવાન ભોલેનાથજીની કથાઓ દરરોજ સાંભળે છે તે પણ સોમનાથની જેમ સુંદર અને સુંદર બની જાય છે રાજકુમારીએ ભગવાન ભોલેનાથજીની કથાઓ દરરોજ સાંભળી હતી તેથી તેને ભગવાન ભોલેનાથજી અને માતા પાર્વતીજીની કૃપાથી એક સારો વર મળ્યો હતો કોઈ વસ્તુની કમી ન હતી તે પછી સોમનાથની માતાએ ફરીથી ભગવાન ભોલેનાથજીની પૂજા કરવાનું શરૂ કર્યું અને દરરોજ ઘણા પૈસા ગરીબોમાં વહેંચવા લાગ્યા અને સાથે જ તે મિત્રોને ભગવાન ભોલેનાથજીની વાર્તાઓ પણ સાંભળવા લાગી મિત્રો દરરોજ ભગવાન ભોલેનાથજીની કથા સાંભળવાથી અને પૂજા કરવાથી શુભ ફળ મળે છે આથી શ્રાવણ મહિનામાં એકવાર ભગવાન ભોલેનાથજી અને માતા પાર્વતીજીની કથા અવશ્ય સાંભળો તો મિત્રો આ રીતે તમારી દરેક મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે તો મિત્રો આશા રાખું છું કે આજની આ પવિત્ર કથા વાર્તા તમને બધાને ગમી હશે તો મિત્રો કૃપા કરીને કોમેન્ટમાં જણાવો અને જો તમે બધાએ હજુ સુધી અમારી ચેનલને નથી કરી તો આપ સૌને માહિતીપ્રદ અને જ્ઞાનવર્ધક કથાઓ તેમજ વાર્તાઓમાં રસ છે તો આપની પોતાની ચેનલ ટોપ વાતો ગુજરાતીને ને સબસ્ક્રાઈબ કરો તેમજ મિત્રો કોમેન્ટ બોક્સમાં ઓમ નમા શિવાય અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં તો મિત્રો ફરી મળીશું એક નવા વિડિયોમાં ત્યાં સુધી વિડિયોને અંત સુધી સાંભળવા બદલ આપ સૌનો દિલ થી ખૂબ આભાર જય માતાજી હર હર મહાદેવ જય માતા લક્ષ્મી જય માતા પાર્વતી